ચારસો ને છેતાલીસ રૂપિયા થયા છે. સાઈઝ કલર બહુ નથી. ચારસો ને છેતાલીસ રૂપિયા. નાના મોટી સાઈઝ બે મિક્સ, કલર બે ત્રણ દેખાય છે. ચારસો ને છેતાલીસ રૂપિયા થયા. સાઈઝ મીડિયમ છે પણ કલર સારો છે. ત્રણસો ને પચાસ રૂપિયા.
પાંચ, દસ, દસ, પંદર, પંદર, વીસ, વીસ, પચીસ, પચીસ, ત્રીસ, ચારસો ને
ચારસો ને છવ્વીસ રૂપિયા મીડિયમ સાઈઝ, કલર સારો, ચારસો છવ્વીસ.
ચારસો ને પચાસ રૂપિયા, ચારસો પચાસ, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પાંચસો, પાંચ, દસ, પંદર, વીસ, પાંચસો ને વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ, પાંચસો ને ત્રીસ. છે કોઈ હવે? અરે ભાઈ, પાંચસો ને છવ્વીસ આમ.
પાંચસો ને છવ્વીસ સુપર કલર વાળું છે. પાંચસો ને છવ્વીસ રૂપિયા. સાઈઝ નાના મોટું બધું ભેગું છે, સાઈઝ વાળું છે, નાનું છે, બે મિક્સ. પાંચસો છવ્વીસ.
પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, નેવું, પંચાણું, ચારસો, પાંચ, પાંચ, દસ, પંદર, પંદર, વીસ, પચીસ, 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 ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ, ચારસો ને ચાલીસ, ચારસો ને છત્રીસ.
ચારસો ને છત્રીસ રૂપિયા. સાઈઝ મીડિયમ છે પણ કલર સુપર છે, નાના મોટું બધું ભેગું છે. પાંચસો છત્રીસ, નાના મોટું બધું મિક્સ, કલર સારો છે પણ નાના મોટું બધું ભેગ છે. ચારસો છત્રીસ, ચારસો ને છત્રીસ રૂપિયા છે.
સિત્તેર, પિંચોતેર, એસી, ચાર એસી, પિંચ્યાસી, નેવું, ચાર નેવું. હલભાઈ ઉપર કોઈ પંચાણું, પાંચસો, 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 ચાર છન્નું,
ચારસો ને છન્નું, નાના મોટું બધું મિક્સ, આવું સાઈઝ વાળું છે, આવું છે. ચારસો ને છન્નું રૂપિયા.
ચારસો રૂપિયા, ચારસો, ચારસો, ચારસો પાંચ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાર પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ ચાર પચાસ પંચાવન ચાર પંચાવન ચાર એકાવન હાલો હાલો સાઠ પાંસઠ ચાર પાંસઠ એકસઠ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ પંચાવન સાઠ ચાર સાઠ પાંસઠ સિત્તેર ચાર સિત્તેર ચાર સિત્તેર પંચોતેર એસી ચાર એસી હલભાઈ ઉપર કોઈ ચાર એસી ચાર એસી સિત્તેર.
એકસાઠ રૂપિયા થયા છે. મીડિયમ સાઈઝ છે અને કોટો નીકળવા માંડ્યા છે.
જોજી
ત્રણસો એકસાઠ રૂપિયા
પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, સિત્તેર, ખાલી એકસો સિત્તેર,
ગુલટી છે, ઉગેલું બધું. એકસો ને છાસઠ રૂપિયા ગુલટી છે, પણ બધું લાગે ઉગી ગયું છે પિલાણમાં ટૂંકમાં. એકસો છાસઠ રૂપિયા,
પાંસઠ, સિત્તેર, એકસો ને સાઠ માં
એકસો ને છાસઠ, એકસો છાસઠ પિલાણ હો બધું.
એકસો સાઠ માં પંદર કટા લઈ ગયા નથી.
સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એકસો ને એકોતેર માં લખ્યું છે.
એકસો એકસો હતો પિલાણ હો,
આ ભાવેશભાઈ માર દીધો માર દીધો.
ઘાસ નીકળા હુઆ માલ હે. મિત્રો, આ બધી ડુંગળીની આવક છે શેડની અંદર આ બધી, અને અહીંયા બીજો શેડ ભરેલો ફરતી બાજુ છે. ડુંગળીની આવક આજે લગભગ ડબલ થઈ ગઈ છે અને સાઠથી સિત્તેર રૂપિયા જેવી બજારો પણ ઢીલી છે. કાલે છસો રૂપિયાની આસપાસ અને છસો ઉપર થોડું ઘણું હતું. આજની તારીખમાં જનરલ પાંચસો રૂપિયાથી પાંચસો પચાસ રૂપિયાના સુપર એક્સ્ટ્રામાં ભાવ છે અને મીડિયમ માલની અંદર બસો રૂપિયાથી ત્રણસો રૂપિયા છે, થોડું એવું સારું છે ત્રણસોથી ચારસો, અને જે સારામાં સુપર એક્સ્ટ્રા કલર સાઇઝ બધું છે એમની અંદર ચારસો રૂપિયાથી પાંચસો પચાસ રૂપિયાના આજની તારીખમાં બજારું છે. લાઈવ હરાજી ચાલુ છે, તો જોઈ શકો છો કે આવકનું પ્રેશરના હિસાબે થોડી એવી બજારું નરમ છે. આપ લાઈવ હરાજી માણી રહ્યા છો યુટ્યુબમાં ચેનલ અમારી Mayur Bhuva પાંચસો પંચાવન. લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજની દરરોજ લાઈવ અપડેટ મળ્યા રહે.